શિવશક્તિ રામદેવ અમરધામ ટૂંકીવજુ (ગરબાડા) ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને દિવ્ય જ્યોતિપાઠ પરમ પૂજ્ય સંત શ્રી યોગેશ્વર બાપુના સાનિધ્યમાં યોજાયો. સંવત 2081 ચૈત્ર સુદ તેરસથી પૂનમ સુધી, એટલે કે તારીખ 10, 11 અને 12 એપ્રિલ 2025 સુધીનો 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને દિવ્ય જ્યોતિપાઠ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ટૂંકી વજુ ગામે શ્રી શિવશક્તિ મહાદેવ અમરધામ શિવશક્તિ રામદેવ અમરધામ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી યોગેશ્વર બાપુના સાનિધ્યમાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય ડોક્ટર બાપુ દલસુખ બાપુજી મહારાજા સંજેલી, પરમ પૂજ્ય કિરણપુરી ગાગડી, મહંત શ્રી ગુરુપ્રસાદ દાસજી સાહેબ કેલિયા, સંત શ્રી જયરામ ભગત વરંજર તેમજ મહંત શ્રી મગનદાસ સાહેબ સુખસર જેવા અનેક સંતો મહંતોની ઉપસ્થિતિ રહી હતી. પ્રથમ દિવસે ગાગડીથી ટૂંકી વજુ સુધી મૂર્તિઓની શોભાયાત્રા ભવ્યથી ભવ્ય રીતે કાઢવામાં આવી, જેમાં અનેક લોકો જોડાયા હતા. 108 કળશવાળી દીકરીઓએ શોભાયાત્રાને આકર્ષણ વધાર્યું. બીજા દિવસે નવકુંડી યજ્ઞ, ગ્રહ શાંતિ, હવન, વાસ્તુ, સ્નન પન, સયાદિવાસ, ધાન્યદિવાસ, દીક્ષુ હોમ, સાય પૂજન, સાય આરતી વગેરે જેવા કાર્યક્રમ યોજાયા હતા. ત્રીજા દિવસે એટલે કે ચૈત્રી પૂનમે ગાગરડીથી ટૂંકી વજુ નિજ મંદિર સુધી પરમ પૂજ્ય સંત યોગેશ્વર બાપુની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. બપોરે અભિજીત મુહૂર્તમાં સ્થાપિત દેવતાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં એક ભગવાન રામદેવજી મહારાજ પરિવાર સાથે હરજી ભાટી, ડાલીબાઈ, શગુણાબાઈ અને ભાણિયો જે મૂર્તિના દાતા પંચાલ જયેશ અને મહેશભાઈ હતા. બે ચામુંડા માતાની મૂર્તિના દાતા હઠીલા કાળુભાઈ, ત્રીજા ભૈરુજીની મૂર્તિના દાતા પંચાલ ભરતભાઈ વરજેર, ચોથા ગણપતિજીની મૂર્તિના દાતા નિર્મલાબેન ગરાસિયા, પાંચમા હનુમાનજીની મૂર્તિના દાતા પરમાર રોહિતભાઈ, છઠ્ઠા સંત શિરોમણી રવિદાસજી મૂર્તિના દાતા શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દાહોદ જિલ્લાના કારોબારી સમિતિના સભ્ય, સાતમા પરમ પૂજ્ય સંત શ્રી લક્ષ્મીચંદ બાપુની મૂર્તિના દાતા સંત શ્રી લક્ષ્મીચંદ બાપુના દાહોદ જિલ્લાના સેવકો, 8 કળશના દાતા કમલેશભાઈ હાડા અને પિન્ટુભાઈ હાડા, 9 ઘટના દાતા પગે દિવ્યાંશુ રાકેશભાઈ હતા. મંદિરના સેવક હટીલા અરવિંદભાઈ લાલાભાઈએ પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ પાસે દીક્ષા લઈ ભક્તિના માર્ગે ચાલી છેલ્લા 15 વર્ષથી રામદેવ બાપાની ભક્તિ કરતા મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો અને સંકલ્પમાં એવી ટેક રાખી કે જ્યાં સુધી મંદિર ન બને ત્યાં સુધી પગમાં ચંપલ ન પહેરીશ અને આ ટેક પૂરી કરવા સદગુરુ લક્ષ્મીચંદ બાપુ રામદેવજી મહારાજે તેને મદદ કરી. બાપુના ભક્તો નામી અનામી સર્વે સજ્જનોએ દાન આપી ભવ્ય મંદિર બનાવ્યું અને જેની આજે પ્રતિષ્ઠા થઈ રહી છે. તે મંદિરનું નામ શ્રી શિવ શક્તિ રામદેવ અમરધામ ટૂંકી વજુ, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ રાખવામાં આવ્યું. રાત્રિ દરમિયાન ભવ્યથી ભવ્ય જાહેરમાં દિવ્ય જ્યોતિપાઠ ગંગાધરા સુરતના પરમ પૂજ્ય સંત શ્રી યોગેશ્વર બાપુ અને પૂજ્ય ધર્મિષ્ઠા દીદીના કંઠે ગવાયેલ ભજન સત્સંગ અને ત્રણેય વેળાની આરતીનો લાભ ઉપસ્થિત ભક્તજનોએ લીધો હતો. આ મંદિર બાંધકામ પ્રતિષ્ઠા મહોત્સવ ભંડારો દિવ્ય જ્યોતિપાઠ યોજવા માટે જ દાતાઓએ સહયોગ આપ્યો હતો, જે હાજર તમામ દાતાનું સાલથી સન્માન કર્યું. દાતા ઉપર ભગવાન રામદેવજી મહારાજની અસીમ કૃપા આશીર્વાદ વરસતા રહે તેવી પ્રાર્થના કરવામાં આવી. સૌ નામી અનામી ભક્તો, દાતાઓ, સંતો, મહંતોએ સાથ અને સહકાર આપ્યો તે બદલ સૌને જાહેર આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report Chandubhai Mohaniya.